અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024 પર નજર કરી લઈએ. લોકસભા ચૂંટણી બાદ ઝાલાવાડનો સૌથી મોટો સવાલ, કોળી મતદારોના પ્રભુત્વવાળી સુરેન્દ્રનગરમાં કોનું પલડું ભારે એ સવાલ થઈ રહ્યો છે. કોંગ્રેસના ઋત્વિક મકવાણા કે પછી ભાજપના ચંદુભાઈ શિહોરા? કોળી ઉપરાંત ક્ષત્રિય મતદારોએ અહીંયા ભાવિ ઈવીએમમાં કેદ કર્યું છે. સુરેન્દ્રનગરમાં 52.22% મતદાન આ વખતે તમામ ગણિત બગાડી શકે છે. ચુવાડિયા કોળી તળપદા વચ્ચે, કોળી વચ્ચે આ વખતે ટક્કરમાં બાજી છે. બાજી કોની? સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સંમેલન પણ યોજાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરેન્દ્રનગરમાં પણ સભા સંબોધી હતી અને ઓછા મતદાનને લીધે હાર જીતનું સમીકરણ સુરેન્દ્રનગર પર ગૂંચવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા દેખાઈ રહી છે. ક્ષત્રિય સંમેલન પણ આ બેઠક પરથી યોજાયું હતું. ત્યારે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે અહીંયા કોંગ્રેસના ઋત્વિજ મકવાણા કે પછી ભાજપના ચંદુભાઈ શિહોરા, બંનેમાંથી કોનું પલડું ભારે રહી શકે? કારણ કે ઝાલાવાડનો સૌથી મોટો સવાલ કોળી મતદારોના પ્રભુત્વવાળી આ બેઠક છે અને આ કોળી મતદારોના પ્રભુત્વવાળી બેઠકમાં સુરેન્દ્રનગરમાં કોનું પલડું ભારે છે? એક તરફ કોંગ્રેસના ઋત્વિજ મકવાણાની સામે જંગમાં ઉતર્યા હતા ભાજપના ચંદુભાઈ શિહોરા અને આ સાથે ક્ષત્રિય મતદારોએ તેમનું ભાવિ ઈવીએમમાં કેદ કર્યું છે. સુરેન્દ્રનગરમાં 52.22% જેટલું મતદાન આ વખતે તમામ ગણિતો બગાડી શકે છે અને ચુવાડિયા કોળી તથા તળપદા કોળી બંનેની વચ્ચે ટક્કરમાં આ વખતે બાજી કોની છે? અને સુરેન્દ્રનગર બેઠકના સમીકરણો જાણીશું. આપણી સાથે ન્યૂઝરૂમથી છે વિનોદ દેસાઈ. વિનોદ, સુરેન્દ્રનગરના સમીકરણો વિશે જણાવશો.
ચોક્કસથી જે પ્રકારે આ વખતે વોટિંગ થયું છે, બે કોળી ઉમેદવારો વચ્ચે આજે જંગ હતો, પણ ચુવાડિયા કોળી અને તળપદા કોળી. આમ જોવા જઈએ તો ભાજપના જે ઉમેદવાર છે ચંદુભાઈ શિહોરા, તે ચુવાડિયા કોળી સમાજમાંથી આવે છે અને સામે જે ઋત્વિકભાઈ મકવાણા છે તે તળપદા કોળી સમાજમાંથી આવે છે. તળપદા કોળી સમાજના મત સંખ્યા સુરેન્દ્રનગર બેઠક પર વધારે છે. મહત્વના સમીકરણોમાં જોવા જઈએ તો અમદાવાદના વિરમગામ જે તાલુકો છે ત્યાંથી લઈ અને સુરેન્દ્રનગરનો આખો જે પટ્ટો છે તેનાથી બનેલી આ લોકસભા બેઠક છે. ઋત્વિજ મકવાણાની જો વાત કરીએ તો ચોટીલાના તેઓ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે અને આ વખતે પણ તેઓ ચોટીલાથી ધારાસભ્ય છે. સામે ચંદુભાઈ શિહોરાનું જે નામ છે એ ભાજપના કેટલાક લોકો માટે શરૂઆતમાં જ્યારે આ નામ આવ્યું ત્યારે નવું નામ લાગતું હતું. હવે સમીકરણોની જો વાત કરીએ તો ચોટીલાથી લઈને લીંબડી અને એ જે આખો પટ્ટો છે ત્યાં કોળી સમાજનું પ્રભુત્વ છે. એ સિવાય ક્ષત્રિય આંદોલનની પણ અહીં ખાસી એવી અસર રહી છે. એક તરફ એક બીજી આની વાત કરીએ, સાથે સાથે જે ઓછું મતદાન થયું છે, શહેરી વિસ્તારોમાં જે ઓછું મતદાન થયું છે તેના કારણે પણ આ બેઠક ખૂબ બંને પક્ષો માટે ચિંતાનો વિષય બની છે.
બંને પક્ષો જીતના તો દાવા કરે છે, ભાજપ દ્વારા આ બેઠક પોતાના નામે હોય તેવું કબૂલવામાં આવ્યું છે, પરંતુ જે 5 લાખની લીડની વાત હતી તે વાત હવે અહીંયા સંપૂર્ણ ભૂલાઈ ગઈ હોય એવું લાગે છે. એટલે જે પણ પાર્ટી જીતે છે, કોંગ્રેસ જીતે છે ચાહે ભાજપ જીતે છે, જે પણ પક્ષ જીતે છે તે લાંબી લીડથી નહીં જીતી શકે, કારણ કે આમ પણ એ કોંગ્રેસના પ્રભુત્વવાળી આ બેઠક હતી છેલ્લા વર્ષો, છેલ્લી ચૂંટણીઓમાં તે ભાજપના ફાળે છે અને જ્યારે ઋત્વિજ મકવાણા જેવા ધારાસભ્ય હતા અને તે અત્યારે ઉમેદવાર છે, એટલે ચોક્કસથી કહી શકીશું કે આ બેઠકમાં જે શરૂઆત અને સામે તે તળપદા કોળી સમાજમાંથી પણ આવે છે, એટલે ચોક્કસથી કહી શકાય કે બંને પક્ષો પોતાની જીતનો દાવો અહીં કરે છે, પરંતુ આ બેઠક પર જે પણ ઉમેદવાર જીતશે, જે પણ પક્ષ જીતશે તે લાંબી લીડ લઈ શકશે નહીં તેવું લોકો ત્યાંના માની રહ્યા છે. રાધા.
બિલકુલ. વિરેન ડાંગરેચા આપણી સાથે જોડાઈ ચુક્યા છે. સીધા સુરેન્દ્રનગર જઈએ. વિરેન, ઓછું મતદાન થયું અને એના કારણે અહીંયા હાર જીતનું કોકડું ગૂંચવાયું એવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
ચોક્કસથી રાધા, વાત કરો તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર 55.03% જેટલું મતદાન નોંધાયું છે. ખાસ કરીને વાત કરો તો ગત લોકસભાની ચૂંટણીમાં આ મતદાન જે છે 58% જેટલું નોંધાયું છે. સરેરાશ 3થી 4% જેટલું મતદાન ઘટ્યું છે. તો બીજી બાજુ વાત કરવામાં તો ક્ષત્રિય સમાજનો વિરોધ, કોળી સમાજનો વિરોધ ક્યાંક ને ક્યાંક આ બેઠક પર અસર કરશે તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. અને મતદાનની વાત કરો તો મહિલા મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને મતદાન જે છે એની ટકાવારી ઓછી નોંધાઈ છે, ત્યારે ચોક્કસથી આ જે વિરોધ, જે ક્ષત્રિય સમાજનો વિરોધ હતો કે કોળી સમાજનો વિરોધ હતો, તે ચોક્કસથી આ બેઠક પર અસર કરશે. હાલ તો બંને પક્ષો દ્વારા પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પણ ક્યાંક ને ક્યાંક અંદરના જે સમીકરણો અને સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ભાજપ માટે પણ આ બેઠક જે છે એ લોઢાના ચણા સમાન છે. અને વાત કરીએ તો ભાજપ અત્યારે હાલ તો જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યો છે, પરંતુ નજીવી સરખાઈ કદાચ આ બેઠક ભાજપ જીતે તેવું લાગી રહ્યું છે. તો બીજી બાજુ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તેમજ કોંગ્રેસ પક્ષના હોદ્દેદારો દ્વારા પણ આ બેઠક જે છે તેમાં પોતાની જીત થશે તેવું ચોક્કસપણે તેઓ વિશ્વાસ કરી રહ્યા છે. જી રાધા.
વિરેન, સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સંમેલન પણ યોજાયું અને બે કોળી સમાજ સામસામે છે. આમાંથી કયો એવો ફેક્ટર જે સૌથી વધારે અને કઈ પાર્ટીને અસર કરશે?
ચોક્કસથી જો કોળી સમાજના મતદારોનું શરૂઆતથી જ આ બેઠક પર પ્રભુત્વ રહેલું છે, પરંતુ હાલ જો વાત કરો તો કોળી સમાજમાંથી બંને પક્ષે ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. ચંદુભાઈ શિહોરા જે છે તેઓ ચુવારિયા કોળી સમાજમાંથી આવે છે, તો બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર છે ઋત્વિકભાઈ મકવાણા, તેઓ તરફદાર કોળી સમાજમાંથી આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક કોળી સમાજના મતદારો જે છે એ નિર્ણાયક સાબિત થશે. પરંતુ વિરોધની વાત કરવામાં તો કોળી સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક ઉમેદવારની પસંદગીને લઈ નારાજગી જોવા મળી હતી. તો બીજી બાજુ ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે તે પણ આ બેઠક પર અસર કરશે અને ક્યાંક ને ક્યાંક કોળી સમાજના જે મતદારો છે તે કોની તરફ વધુ મત આપે છે તેના પર આ બેઠકનો જે નિર્ણય છે અથવા હાર જીતનો જે ફેસલો છે ચોક્કસથી કોળી સમાજના મતદારો પર જ નિર્ભર રહેશે. જી રાધા.
જી વિરેન, જોડાયેલા રહેજો આપ અમારી સાથે. વરિષ્ઠ પત્રકાર સુરેન્દ્રનગરથી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પંડ્યાજી, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સુરેન્દ્રનગર બેઠકનું સમીકરણ આપની પાસેથી જાણવું છે.
હાજી સર,
આ વખતનો જંગને આપ કઈ રીતે જોઈ રહ્યા છો ત્યાંની?
આ વખતની ચૂંટણીમાં 2019ની સરખામણી જોઈએ તો સમીકરણો થોડા બદલાયેલા છે. 2019માં કોઈ પણ ભાજપ સામે કોઈ વિવાદ નહોતો, કોઈ તકરાર નહોતી, ક્ષત્રિયોનો વિવાદ નહોતો, તળપદા કોળી ચુવાળિયા કોળીનો વિવાદ નહોતો. એની સામે કોંગ્રેસ પાસે પાંચે પાંચ સીટ હતી વિધાનસભાની, છતાં ભાજપ જીત્યું હતું, કારણ કે કોઈ વિવાદ નહોતા, એક તરફી વોટિંગ થયું હતું. આ વખતે ભાજપ પાસે બધું જ છે, વોટ વિધાનસભાની ચૂંટણીઓ છે, છતાં જે વિવાદો ઉભા થયા છે એના લીધે વોટિંગમાં અને પરિણામ પર કેવી અસર પડશે જોવાનું રહેશે. અસર પડશે, કારણ કે 2019માં જે લીડ મળી હતી ભાજપને, 2 લાખ ઉપરની લીડ મળી હતી, એમાં આ વખતે ચોક્કસપણે ઘટાડો થશે, લીડ ઓછી જ મળશે. પણ જે આ ગરમીના લીધે વોટિંગ ઓછું થયું છે એની બહુ અસર નહીં પડે પરિણામ ઉપર, પણ આ વિવાદોની અસર સુરેન્દ્રનગર બેઠકના પરિણામ પર ચોક્કસપણે પડશે.
ભરતભાઈ, જે આપે કહ્યું કે ઓછી લીડ આવશે અને આ સાથે જ અનેક એવા વિવાદો હતા કે જે ભારતીય જનતા પાર્ટીને થોડું ઘણું નુકસાન પહોંચાડી શકે, સાથે એક ક્ષત્રિય સંમેલન પણ ત્યાં યોજાયું હતું.
હા, ચોક્કસપણે પહોંચાડી શકે. ક્ષત્રિય સંમેલન અહીંયા અમારે ધંધુકામાં યોજાણું હતું, એના લીધે ચૂડા, લીંબડી બેઠકો, વિધાનસભા બેઠકો જે આવે એમાં મોટાભાગના ક્ષત્રિયો ત્યાં હાજર હતા, એટલે એની અસર ચોક્કસપણે ત્યાં આવશે. અને જે ચોટીલા અને સાયલા બેઠકો છે ત્યાં તળપદા ચુવાળિયાનો વિવાદની અસર નડશે, કારણ કે ત્યાં ઋતિકભાઈ ચોટીલાના છે, તળપદા કોઈ ઉમેદવાર છે અને ત્યાં મતદારો વધારે છે.
ભરતભાઈ, એક મહત્વનો પ્રશ્ન એ પણ છે કે વિધાનસભા વાઇઝ જો વોટિંગ પેટર્ન જોઈએ, કારણ કે કેટલી વિરમગામ એટલે અમદાવાદ જિલ્લાની એક વિધાનસભા સાથે સુરેન્દ્રનગર જિલ્લાની, એટલે વિધાનસભા વાઇઝ આપણે જો વોટિંગ પેટર્ન જોવા જઈએ તો એ કેટલું મહત્વનું સાબિત થઈ શકે આ બંને પક્ષોમાંથી કોઈ પક્ષને જીતવા માટે?
જી, આમાં એવું બનશે કે વિધાનસભામાં જે 2022ની વિધાનસભા વખતે ત્રિપાંખીયો જંગ હતો, આપ, કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જંગ થયો હતો. એમાં આપે મોટું નુકસાન કોંગ્રેસને કર્યું હતું, એટલે ભાજપને પાંચે પાંચ બેઠકો મળી.
જી.
તો સરેરાશ જો મત જોવા જઈએ, આપને અને કોંગ્રેસને મળેલા મતો જોઈએ તો આપને કોંગ્રેસના મતો ભેગા કરતા એ ભાજપને મળેલા મત કરતા વધારે થાય છે.
આ વખતે કોઈ પણ એવું ગઠબંધનથી ચૂંટણી લડાઈ છે. આ વખતે ત્રિપાંખીયો જંગ નથી, દ્વિપાંખીયો જંગ છે, સીધો જંગ છે. એટલે કદાચ આ વખતે એ મતો જે આપે મતો કાપ્યા હતા એ મતો આ વખતે નહીં કપાય તો કોંગ્રેસનો થોડો ફાયદો થવાની શક્યતા છે. હલો.
જી, આભાર ભરતભાઈ, આપ અમારી સાથે જોડાયા.
તો સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સંમેલન યોજાયું હતું અને સામસામે કોળી સમાજ, અનેક એવા ફેક્ટર છે કે જે અહીંયા ભાગ ભજવી જાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સુરેન્દ્રનગરમાં આવ્યા, તેમના દ્વારા પણ સભા ગજવવામાં આવી હતી, પરંતુ આ ટક્કરમાં આ વખતે સુરેન્દ્રનગરમાં બાજી કોણ મારશે? વરિષ્ઠ પત્રકારો સાથે વાતચીત કરી, તેમના દ્વારા એ કહેવામાં આવ્યું કે ક્યાંક કોકડું ગૂંચવાયું છે અંદર અંદરના વિખવાદને લઈને. તો લોકસભા ચૂંટણી બાદ ઝાલાવાડનો આ સૌથી મોટો સવાલ છે કે કોળી મતદારોના પ્રભુત્વવાળી સુરેન્દ્રનગર બેઠકમાં આખરે કોનું પલડું ભારે છે? કારણ કે ઓછું મતદાન થયું અને ઓછા મતદાનને કારણે જે હાર જીતનું કોકડું છે એ પાર્ટી માટે ક્યાંક ગૂંચવાયું હોય એ પ્રકારની પરિસ્થિતિ પણ અહીંયા ઊભી થઈ છે. ક્ષત્રિય મતદારોએ ભાવિ ઈવીએમમાં કેદ કરી દીધું છે, આવનારી તારીખ 4 એ બતાવી દેશે, પરંતુ જંગ અહીંયાનો પણ એટલો જ રોમાંચક રહ્યો છે. અને વરિષ્ઠ પત્રકાર રાજેશભાઈ શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. રાજેશભાઈ, સુરેન્દ્રનગરનો આ વખતેનો જંગ કઈ રીતે જુઓ છો આપ?
જી બેન, ગુજરાત ફર્સ્ટના દર્શકોને મારા નમસ્કાર છે. સુરેન્દ્રનગર બેન, ગઈ 19 અને 19ની ચૂંટણી અને 24ની ચૂંટણીની તુલનાએ જોઈએ તો મતદાન 3% જેટલું ઓછું થયું છે અને ગયા વખતની ચૂંટણી અને આ વખતની ચૂંટણીના ફેક્ટરો જોઈએ તો ગયા વખતે સક્રિય સમીકરણ નહોતું, તળપદા કોળીનું જે સુરેન્દ્રનગરનો ફેક્ટર છે એ પણ નહોતું અને એની સામે પટેલ આંદોલન થોડું ઘણું હતું. એ દ્રષ્ટિએ ગયા વખતે 2,77,000 જેટલા મતથી ભાજપના મહેન્દ્રભાઈ મુંજપરાનો વિજય થયો હતો. એની સામે આ વખતે થોડુંક વિચારીએ તો ભાજપને જે 5 લાખનો લક્ષ છે એ લક્ષ તો કોઈ હિસાબે સિદ્ધ થાય એવું દેખાતું નથી. ટોટલ 11,04,000 જેટલું મતદાન થયું છે અને જે 55% જેટલું મતદાન સુરેન્દ્રનગરનું છે આ વખતનું. પરંતુ ઓવરઓલ બધી બાજુ તો ગણિત જોઈએ તો 7 વિધાનસભાની બેઠક સુરેન્દ્રનગરમાં આવે છે. એમાંથી ધાંગધ્રા, વઢવાણ અને વિરમગામ આ ત્રણેય ભાજપ માટે બહુ સારી સરસાઈ મળશે એવું મનાઈ રહ્યું છે.
રાજેશભાઈ, એક મહત્વનો પ્રશ્ન આપને એ પૂછવો છે કે ચુવાડિયા કોળી સમાજ સામે તળપદા કોળી સમાજ અને એમાં પણ ક્ષત્રિય આંદોલનનું જે સમીકરણ આપણે સેટ કરીએ તો આ જે બધા જ પરિણામો છે, આ બધા જે પરિબળો છે તે કોને ફાયદારૂપ ગણી શકીએ, ભાજપને અથવા કોંગ્રેસને?
સાહેબ, જો તળપદાનું ચેપ્ટર અને ક્ષત્રિય ચેપ્ટર કોંગ્રેસને જ ફાયદારૂપ છે સાહેબ, પરંતુ એ ફાયદો એટલો નથી થઈ જતો કે વિજય કે પરાજય નિશ્ચિત થઈ જાય. ભાજપ 2,75,000 મતે જીતેલું છે. આ બંને ચુવાડિયા અને તળપદાનું ચેપ્ટર તો બે વખતે પણ હતું જ. ચંદુભાઈ મહેન્દ્રભાઈ મુજપરા સાહેબ છે એ ચુવાડિયા હતા અને સોમાભાઈ ગાડાભાઈ સામે હતા કોંગ્રેસના, એ તળપદા હતા. 14માં પણ સાહેબ દેવજીભાઈ ફતેપર હતા અને એની સામે સોમાભાઈ હતા, એ તળપદા હતા. એટલે તળપદા અને ચુવાડિયાનું ચેપ્ટર તો સાહેબ 14, 19 ને 24 આ ત્રીજી ટર્મથી ચેપ્ટર તો ચાલ્યું જ આવ્યું છે.
આભાર રાજેશભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ.